હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મિત્રો, મારા આજના લોકની શરૂઆત કરું છું. આજે હું છું અમારી દૂરની વાડીએ, કેમ કે તમારા બેકગ્રાઉન્ડમાં જોતા હશો કે ઘઉં ઉગી ગયા કમ્પ્લીટ, અને ઉગ્યા પછીનું આ પેલું પાણી છે તે વારું છું. પપ્પા ગયા ગામમાં. અત્યારે મિત્રો વાગ્યા તો દસ, પણ હજી ઝાકળ આમ ધુમ્મસ જેવું બહુ હતું, એટલે હજી જો એવો તડકો નથી, પણ હેલા કરે તો, કેમ કે અત્યારે સિઝન છે એટલે આવું તો વાતાવરણ રહે. તો તમે બનાર્યો મિત્રો, હું તમને બતાવું. ઘઉં પણ બહુ સારા ઉગ્યા છે અત્યારે અમારા અહીંયા, કેમ કે ઉલીવાળી એ ઉગી ગયા છે, પણ ત્યાં તો જે પાણી નથી, અહીં પૂરું થાય પછી ત્યાં પાણી ભરવાનું, એટલા માટે. તો બનાર્યો આગળ મારા વિડીયોમાં હું તમને બતાવું. અહીંયા રહ્યા મિત્રો આ ઘઉં અમારા, આ નાકામ પાણી આવે છે આમાં આગળથી. આ છેલ્લું પપ્પા પાઈને આવતા રહ્યા હતા ગામમાં, એટલે હવે આ નાકું હું કહું કમ્પ્લીટ ભરાઈ ગયું કે નહીં જોવા આવ્યો તો, નકર પાછા ખીજાય કે તું નાકું જોવાય નતો ગયો. એટલે અહીંયા રહ્યું મિત્ર, આખું કમ્પ્લીટ ભરાઈ ગયું. ઓલી બાજુ પી ગયા ઘઉં, હવે તો એટલા જ બાકી છે. અરે મિત્રો, તમને જેમ કહેતો તેમ જોવામાં દેખાય છે ધુમ્મસ જેવું. વાગ્યા તો અત્યારે દસ, છતાંય ધુમ્મસ બહુ છે. અને મેં શાકભાજી વાવ્યું હતું, શું થયું ઉગ્યા કે નહીં બતાવું હમણાં તમને. પણ ફ્રેન્ડ્સ, આ ઘા હવે આમ ખેતર હવે ટૂંકું આવતું જાય, એટલે ક્યારો પણ ભરાવા આવ્યો, તો હું જરાક ક્યારો વારી લઉં, પછી હું તમને પાછો તમારી હારે વિડીયો શેર કરું, કેમ કે હું એકલો જ છું, કોઈ વિડીયો શૂટ કરવાવાળું નથી મારી હારે, એટલા માટે. અહીંયા ફ્રેન્ડ્સ, મેં તમને કીધું હતું એ પ્રમાણે આ ઉગી ગયા ધાણા. આ છોડવો છે એ મુરાનો છે, આ એ મુરા છે, આ બધા ધાણા છે. અને આ રહ્યું મિત્રો, મેં નાખું વાર લીધું, પાણી જાય છે ઓલા ક્યારામાં. હવે જોવા ન જવું પડે, કેમ કે બગલા આવી ગયા, નક્કી રહી ક્યાં પીગું પાણી.
આખું ખેતર પી ગયું, હવે ખાલી આ એટલા ક્યારા બાકી રહ્યા. નાના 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 એમ દસક ક્યારા બાકી છે. અહીંથી હવે ધીમે ધીમે નાના થતા જાય. તો મિત્રો, મેં તમને કીધું એ પ્રમાણે કે હવે અહીંયા આ ઘઉં તો લગભગ લગભગ પી ગયા એમ ગણી લો તો હાલે. અમારી પાછળનું ખેતર છે એ ખેતર હજી પાવાનું છે. છેક સામે નારિયેળિયું દેખાય ત્યાં લગીન છે આખે આખું. તો એને હવે પાઈ લેશું, કેમ કે હમણાં મારે બેનના લગ્ન આવે છે ટૂંક સમયમાં, મોટા બાપાની છોકરી બેનના. એટલે બધા ખેતરે ઘઉંમાં પાણી પીવડાવી દઈએ તો મેરેજ ટાઈમે ફ્રી રહીએ એના એટલા માટે. એટલે અત્યારે પાઈ લીધું. હવે બેનના મેરેજને લગભગ લગભગ અઠવાડિયું જ બાકી રહ્યું છે. તો એ અઠવાડિયા પછી પાછું એવું લાગશે તો પાછું અત્યારે પાઈ દઈએ, જેથી કરી કોઈ જાતનો પ્રોબ્લેમ ક્રિએટ ન થાય. જોકે પ્રોબ્લેમ ન જ થાય ક્રિએટ, પણ આ તો ખોટા ઘઉં સુકાય એવું લાગે એટલે તો પાઈ દઈએ. અને તમને મિત્રો ખબર જ જો અમારે આ છે ને ઓયડી, ઓયડીની બાજુમાં છે ને ગુલાબનો છોડવો છે, બરાબર. તો હવે કાયમી દરરોજ હમણાં ફૂલ ચડાવવાના ઘટે ભગવાનને, એટલે અહીં પાણી પીવાઈ જાય ને એટલે પહેલાં તો કામ એ કરવાનું કે ત્યાંથી ગુલાબમાંથી છે ને ડાયરેક્ટ કાપી કાપીને ઘેર વાવી દેવી. એવું અટાણ શિયાળાની સિઝન છે ને તો છોડવા થઈ જાય. તો હું ગુલાબી ગુલાબ છે ને મેં ઘરે હતા પણ મેં જ કાઢી નાખ્યા હતા, બીજા કલરના વાવવા હતા નથી, પણ હવે બીજા કલરના ગુલાબ બહુ ઓછા આવે. એને વધારે કેમ અવરાવવા હોય, જો તમારી પાસે ખાતર બાતરનું કંઈ ખબર હોય તો કહેજો મને, તો હું એ નાખી એમાં. બાકી આજ તો અહીંથી તોડવાની છે એ ફાઇનલ છે, કેમ કે ડાયરેક્ટ કાપી લેવી, આ અંગૂઠા જેટલી જાડી જાડી લઈ લઉં ને તો એ ઉગી જાય, બરાબર. તો એ તો આજ કામ કરવું જ જોઈએ. બાકી લક્ષ્મીબેનને દિવ્યા બે આવ્યા, એ વાટે જુએ રાત પશુઓને ખવડાવવા હાટું.